મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ કઢીવાળા ચણાનું શાક.
ચાલો recipe શરૂ કરીએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં દેશી ચણા લીધા છે અને સરસથી એને મેં બોઇલ કરી લીધા છે. મીઠું નાખી દીધું છે એમાં. હવે અહીંયા એક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં 2થી 3 ટેબલ સ્પૂન ઓઇલ નાખવાનું છે. ઓઇલ થોડુંક ગરમ થાય એટલે આપણે એમાં અજમો નાખવાનો છે. અજમો એટલે નાખીએ છીએ કેમ કે ચણાનું શાક છે તો સરસથી ડાયજેસ્ટ થઈ જાય. થોડીક હિંગ નાખી છે એમાં. તમે રાઈ જીરું પણ એમાં યુઝ કરી શકો છો. અને અજમા નાખવાથી છે ને શાકનો ટેસ્ટ પણ બહુ સરસ આવતો હોય છે. હવે અહીંયા કઢી પત્તા નાખું છું, મીઠા લીમડાના પાન, અને સરસથી મિક્સ કરી લઈશું. હવે અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં સમારી લીધી છે. થોડીક પિંક થાય ત્યાં તક એને કૂક કરવાનું છે. અહીંયા લસણની ચટણી નાખી છે. તો ફ્રેશ લસણ અને એમાં લાલ મરચું પાવડર અને થોડુંક મીઠું નાખીને મેં એને ગ્રાઇન્ડ કરી લીધું હતું. તો ફ્રેશ લસણની ચટણી એમાં નાખી છે. હવે ડુંગળી ગુલાબી થાય ત્યાં તક એને આપણે કૂક કરવાનું છે. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે. હવે અહીંયા 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ડુંગળી સરસથી એકદમ કૂક થઈ ગઈ છે. હવે અહીંયા એક મીડિયમ સાઇઝનું ટમાટર મેં સમારીને નાખ્યું છે. ટમાટર થોડુંક સોફ્ટ થાય ત્યાં તક એને કૂક કરવાનું છે. થોડુંક મીઠું એડ કરું છું અને સરસથી મિક્સ કરી લઈશું. હવે અહીંયા ટમાટર કૂક થાય ત્યાં તક આપણે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 1 કપ મોળું દહીં લીધું છે. હવે એમાં હું પાણી એડ કરું છું. તો 2થી 2.5 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે એમાં 2 ચમચી ચણાનો લોટ એડ કરું છું. તો આપણે જેમ કઢી બનાવીએ એવી જ રીતે આને પણ બનાવવાનું છે. સરસથી આપણે એને વલોવી લઈશું. તો અહીંયા બધી વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. આપણે ટમાટરને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે ટમાટર બી એકદમ સરસથી સોફ્ટ થઈ ગયા છે. હવે જે આપણે ચણા બાફીને રાખ્યા હતા એને એમાં એડ કરવાનું છે. ચણાનું એક્સેસ પાણી મેં નીકાળી લીધું છે. તો આવી રીતે તમે આ ચણાનું શાક લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો છો. છોકરાઓને પણ બહુ જ ભાવતું હોય છે.
ધાણા જીરું પાવડર એડ કરવાનું છે અને બસ આપણું ચણાનું સૂકું શાક બનીને રેડી છે. તો જ્યારે પણ મને કન્ફ્યુઝન થાય કે આજે શું શાક બનાવવું છે, તો હું દેશી ચણા અથવા તો કોઈ પણ ચણા હું પલાળીને રાખી દઉં. આવારું શાક મારા ઘરમાં બધાને બહુ જ ભાવતું હોય છે. 2 મિનિટ આપણે એને કૂક થવા દઈશું તો મસાલો સરસથી બધેમાં મિક્સ થઈ જાય. તો આપણું ચણાનું સૂકું શાક બનીને રેડી છે. થોડુંક સૂકું શાક હું કાઢી લઈશ અને બીજું આપણે કઢીવાળું બનાવશું. તો તમે જુઓ છો ફ્રેન્ડ્સ, કેટલો સરસ કલર આવ્યો છે શાકમાં, ખાવામાં પણ એટલું ટેસ્ટી લાગતું હોય છે. હવે જે આપણે બેસન મિક્સ કરીને રાખ્યું હતું છાશમાં, એને એમાં એડ કરી દઈશું અને એક બોઇલ આવે ત્યાં તક એને કૂક કરવાનું છે. તો રસો તમે ઘાટો કે પાતળો પોતાના ચોઈસના પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. આ શાક આપણે રાઈસ અને રોટી સાથે ખાવાનું છે, એટલે હું બહુ વધારે ઘાટો રસો નથી કરવાની. આમાં થોડુંક મીઠું એડ કર્યું છે, કેમ કે છાશનું મીઠું મેં એડ નહોતું કર્યું. થોડો ગોળ નાખી દઈશું એટલે એની ખટાશ થોડીક એડજસ્ટ થઈ જાય. ઢાંકીને એને કૂક થવા દઈશું. થોડીક હળદર નાખી દઈશું. સરસથી મિક્સ કરી લઈશું એને. તો ફ્રેન્ડ્સ, તમે આવું ક્યારેય કઢીવાળું ચણાનું શાક ખાધું છે? અગર ખાધું હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો, એક બોઇલ આવી ગયો છે અને આપણું શાક બનીને રેડી છે. તમે રસો જોઈ શકો છો, બહુ વધારે ઘાટો પણ નથી ને પાતળો પણ નથી. તો અહીંયા મારું ચણાનું સૂકું શાક બનીને રેડી છે અને રસાવાળું શાક પણ બનીને રેડી છે. તમે આ recipe જરૂરથી ટ્રાય કરજો. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી recipe સાથે. Thanks for watching.